વડાપ્રધાન મોદીના જન્મદિવસે અંકલેશ્વરમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. 350થી વધુ યુનિટ રક્ત એકત્ર કરવાનો લક્ષ્યાંક સાથે આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ સંકલન સમિતિ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે અંકલેશ્વરમાં રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. સમિતિએ ગુજરાતભરના 1 લાખથી વધુ યુનિટ રક્તદાન એકત્રિત કરવાનો સંકલ્પ લીધો છે. અંકલેશ્વરની ઈ એન જીનવાલા હાઈસ્કૂલમાં યોજાયેલ શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ભાગ લીધો હતો. શિબિરમાં 350 યુનિટથી વધુ રક્ત એકત્ર કરવાનો લક્ષ્યાંક કરાયો છે. કાર્યક્રમમાં અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત, શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, સંઘના પ્રભારી મહેશ પટેલ અને કન્વીનર ઈશ્વર પરમાર સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અંકલેશ્વર ઈએન જીનવાલા હાઈસ્કૂલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ "નમો કે નામ રક્તદાન" નું આયોજન કરવામાં આવ્યું છે. ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ, આચાર્ય સંઘ, માધ્યમિક અને તમામ કર્મચારી ગણો આ નમો રક્તદાન સાથે જોડાયા છે અને વર્લ્ડ રેકોર્ડ બનાવવા જઈ રહ્યા છે. ઓલ ઓવર ગુજરાતમાં 1,30,000થી વધારે રજીસ્ટ્રેશન અને 1 લાખથી વધારે બ્લડ યુનિટ એકત્ર કરવાના મનસુબા સાથે આ કેમ્પનું આયોજન કર્યું છે. અંકલેશ્વર ખાતે 370 જેટલા રજીસ્ટ્રેશન થયા છે અને હાલમાં અત્યાર સુધી 40 જેટલા દાતાઓ દ્વારા રક્ત દાન કરવામાં આવ્યું છે અને આશા રાખીએ કે આ વર્લ્ડ રેકોર્ડ પૂરો થાય અને તમામ કર્મચારીગણ તરફથી માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીને જન્મદિવસની શુભેચ્છા પાઠવીએ છીએ.